નમસ્તે મિત્રો, આજે થોડીક વાત વાવ મતદાર વિસ્તારમાં જે વિધાનસભાની ચૂંટણી છે તેની વાત કરીએ. વાવ વિધાનસભા મતદાર વિસ્તારમાં કોંગ્રેસ અને ભાજપ બંને તો ઉમેદવારો છે જ, પણ ત્યાંના એક અપક્ષ ઉમેદવાર માવજીભાઈ પટેલે પણ ઉમેદવારી કરી છે. માવજીભાઈ પટેલ ભલે પટેલ અટક લખાવતા હોય, પણ એ ચૌધરી સમાજના માણસ છે. તેમણે પોતાની મનોવ્યથા વર્તમાનપત્રો દ્વારા ઠાલવવા પ્રયત્ન કરેલ છે. તે બાબતની થોડી આછેરી ચર્ચા કરીશું. માવજીભાઈએ ભાજપમાંથી ટિકિટ માગી, પણ પ્રદેશ પ્રમુખ પાટીલ સાહેબે કહ્યું કે હું કંઈ ના જાણું, એ બધું રત્નાકર જાણે. માવજીભાઈને હું બહુ ઓળખતો નથી, પણ તેમનું નામ ઘણી વખતે સાંભળવામાં આવેલું છે. અને જ્યારે હું ત્યાં આગળ બનાસકાંઠાની અંદર આ શંકરસિંહ વાઘેલા બાપુ ઊભા રહેલા, એમને કાર્યાલયની અંદર હું કામ કરતો હતો, ત્યારે હું એમનું નામ સાંભળવામાં આવેલું. અને બીજી વસ્તુ એ છે કે અખિલ આંજણા કેળવણી મંડળ સંચાલિત આદર્શ વિદ્યાલય જે વિસનગરમાં છે, એમાં મેં અભ્યાસ કરેલો. ત્યાં આગળ ઘણા ચૌધરી મિત્રો મારા થયેલા. એ વખતના લગભગ 1953-54ની વાત કરું છું. ચૌધરી મિત્રો જે હતા એ પેન્ટ, શર્ટ, પેન્ટ કે લેઘો કે ચડ્ડી એવું કશું પહેરતા નહોતા, એ ધોતિયા જ પહેરીને આવતા હતા અને છાત્રાલયની અંદર પણ રહેતા હતા. ત્યાંના જતીનભાઈ આચાર્ય અમારા સાહેબ હતા, પ્રિન્સિપાલ સાહેબ, અને એક પુનાસણના બેચરભાઈ ચૌધરી અને એક બીજા ફલજીભાઈ, એ મારા આત્મીય જેવા હતા.
એટલે એ બધા ચૌધરી ઘણા મિત્રો હતા, એટલે લખવાનું મન, કહેવાનું મન થયું. માવજીભાઈને કહેવાનું એટલું જ કે માવજીભાઈ, કાશીમાં પણ કાગડા તો કારા છે. દરેક પક્ષના ઉમેદવારીના પસંદગીના ધોરણો વિવિધ હોય છે. ભાજપને ખાસ કરીને આપણા નરેન્દ્રભાઈને બહારથી આયાત કરેલો માલ, માણસો ભાજપમાં ભેરવેલા એ બહુ ગમે છે. ભાજપના સંનિષ્ઠ કાર્યકરો ને કચરો વારતા હોય ઓફિસની અંદર, મિટિંગ હોય દિવસે પાથરણા પાથરતા, ખુરશીઓ ગોઠવતા, એ બધાને બધા મજૂરિયા સમજે છે કે આ તો બધા મજૂરિયા છે. બહારથી આયેલા આયાત કરેલા માણસો તથા ભાજપના વિશિષ્ટ વ્યક્તિત્વ ધરાવનાર અને સારા શૈક્ષણિક અને અનુભવીને તો થોડો સમય વાપરી અને નરેન્દ્રભાઈ યુઝ એન્ડ થ્રો કરી દે છે. એટલે કે વાપરીને પછી ફેંકી દેવાના કોર્નરમાં. એવી પોલિસીમાં નરેન્દ્રભાઈ માને છે. કડીના ધારાસભ્ય નીતિનભાઈ પટેલ રાજકારણના અને વહીવટનો બહુ બહોળો અનુભવ ધરાવે છે. બધા સાથે સારા સંબંધો રાખે છે. કોંગ્રેસનો હોય કે બીજો હોય કે ત્રીજો હોય કે નહીં, સંબંધો સારા રાખે છે. સ્માઇલિંગ ફેસ, શું કોઈની જોડે એવું મોઢું બગાડીને વાત કરવાની નહીં. પણ પરચીવાળા ભૂપેન્દ્રભાઈ પટેલને મુખ્યમંત્રી બનાવ્યા. તેઓ મુખ્યમંત્રી છે એટલે બહુ મારાથી એના ઉપર કોમેન્ટ ના થાય, પણ આખું મંત્રીમંડળ બદલી કાઢ્યું. ગુજરાતના ગૃહમંત્રી કહે કે એપોઇન્ટમેન્ટ લઈને મુલાકાત લેવી આ બધું ખોટું છે. પણ એટલું તો મારાથી કહી શકાય કે ભૂપેન્દ્રભાઈ પટેલ થોડા બિન અનુભવી તો ખરા જ, અને બીજા મંત્રીમંડળના સભ્યો પણ બહુ અનુભવવાળા નહીં. ગૃહમંત્રીશ્રીએ અઠવાડિયાની અંદર એક દિવસ સચિવાલયમાં બધાને સાંભળવા માટે રાખવો જોઈએ. જેમ કે શ્રી શંકરસિંહ બાપુ એક દિવસ બધા અધિકારીઓને હાજર રાખી બધાને સાંભળતા હતા અને તરત જ નિકાલ કરી નાખતા હતા. આજે સિદ્ધપુરના જયનારાયણભાઈ વ્યાસને પણ એમ થતું હશે કે બહુ વિદ્વાન વ્યક્તિ છે, બહુ વિદ્વાન વ્યક્તિ, કે જો હું કોંગ્રેસમાં હોત તો આજે લોકસભા કે રાજ્યસભામાં હોત. પણ બહારથી આયાત કરેલા નેતાઓ જે એમના કંટ્રોલમાં રહે, ઉપર નરેન્દ્રભાઈ એવા ઓવારી જાય છે કે તેમના ભ્રષ્ટાચારની ફાઇલો ક્લોઝ કરી તેમને ક્લીન ચીટ આપી દે છે. ભોપાલની અંદર ભાષણ કરે કે આ 70,000 રૂપિયા કરોડની જે છે એનું છોડીશ નહીં, અને બીજા દિવસે નાયબ મુખ્યમંત્રી થઈ જાય. આપે અને ઘણા ખરાને તો સીધા ચીફ મિનિસ્ટર બનાવી દે છે. હેમંતા બિસ્વા શર્મા એના માટે જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારે તે ભાજપે ઉહાપોહ કરી નાખેલો, પણ ભાજપમાં ગયા એટલે મુખ્યમંત્રી આસામના. હવે એ મોદીની ભાષા બોલવા મળે છે, અમને સારું લાગે એટલા માટે, નભાઈ લે એટલા. આપે ખેતર અને ખરા ફેદી વર્યા અને આપ જે પક્ષમાં માનતા હતા તેનો પ્રચાર અને પ્રસાર કર્યો. આપે ચૂંટણીમાં જો થોડોક ઠાકોર કે ઇતર કોમનો સાથ મળ્યો હોત તો આપ વિજયી બનાત. આ વિસ્તારમાં આપ કામ કરતા હતા, તેથી બે આંખની શરમ પણ લાગે.
આપે રાધનપુરની ચૂંટણીમાં શંકરસિંહ વાઘેલા ઊભા રહેલા અને એમની સામે શંકરભાઈ ચૌધરી હતા. ત્યારે મને તો બહુ ઝાઝી ખબર નથી, પણ કદાચ શંકરભાઈ ચૌધરી માટે આપે મહેનત પણ કરી હશે. પણ શું થાય, રાજસ્થાનના બિન અનુભવી અનુભવી બિન અનુભવી અનુભવી વસુંધરા રાજેને પડતા મૂકી જે પહેલી જ વખત ધારાસભામાં પ્રવેશ કરનાર ભજનલાલની પરચી નીકળી. ભજનલાલે હમણાં ભાષણમાં કહ્યું કે રાહુલના બાપ આવે તો એ કલમ 370 બંધારણમાંથી નીકળશે નહીં. ભાઈ ભજનલાલ, આ કલમ માટે ભાજપે શું કર્યું હતું તે ખબર છે? અરે આ કલમમાં શું જોગવાઈ છે, શાના માટે છે, એની ખબર છે? કશી જ ખબર નથી. ભજનલાલને તો શ્રદ્ધાંજલિ ક્યારે અપાય એની પણ ખબર નથી. અમિતભાઈ આ બધું ચલાવી લે છે. એમને તો એટલું જ જોઈએ કે એમના રિમોટ કંટ્રોલથી ચાલતો માણસ ત્યાં આગળ જોઈએ, એ જે કહે એ તે પ્રમાણે થવું જોઈએ. ભાજપે માવજીભાઈને હમણાં પક્ષમાંથી સસ્પેન્ડ કર્યા, ચૌધરી સાહેબને, ચૌધરી સમાજને ઉશ્કેરણી કરી. ભાજપે વાવમાં તમામ મિનિસ્ટરો અને ધારાસભ્યોની આખી ફોજ ઉતારી દીધી એવા સમાચાર છે. તો દરેક પક્ષ આ પ્રમાણે કરે જ છે, એવું કંઈ નથી. શું એનાથી હિંમત ના હારવાની નહીં. જનતા બધું જાણે છે. એને કદાચ આ ત્રણ પૈકી કોઈ ઉમેદવાર જીતે કે હારે, કોંગ્રેસને ફેર પડવાનો નથી, આપને પણ ફેર પડવાનો નથી અને ભાજપને પણ ફેર પડવાનો નથી. આપે માવજીભાઈ, આપે કદાચ નીતિન ગડકરીનું ભાષણ સાંભળ્યું હશે, સાંભળ્યું નહીં તો કદાચ વર્તમાન પત્રમાં બે અક્ષરો વાંચ્યા હશે. હેમંતા વિશ્વાસ શર્મા આસામના મુખ્યમંત્રી, અશોક ચૌહાણ આદર્શ સોસાયટીના ગોટાળાવાળા કોંગ્રેસના, પ્રફુલ્લ પટેલ વિમાનની ખરીદીમાં ગોટાળાવાળા, અજીત પવાર જેમના સામે ભાજપે ભ્રષ્ટાચારના આક્ષેપો કરેલા છે, આ બધાને ક્લીન ચીટ મળી ગઈ, ફાઇલો ક્લોઝ. તેઓ અત્યારે કયા સ્થાને છે અને નીતિન ગડકરી કયા સ્થાને છે? પાર્લામેન્ટમાંથી આઉટ, પાર્લામેન્ટ બોર્ડમાંથી આઉટ. અને એમને ટિકિટ આપવા ખાતર આપ્યું છે એમ કહીએ તો ચાલે. એક વસ્તુ જોવા એ મળી કે ગૃહમંત્રી નાગપુરની અંદર ભાજપની મિટિંગ બોલાવે છે અને એમાં નીતિન ગડકરીને બોલાવતા નથી. ગડકરી સાચું કહે છે કે ભાજપમાં કીડા પડ્યા છે, આ બધા કીડા ભ્રષ્ટાચારીઓ, અને એના ઉપર જંતુનાશક દવા છાંટવાની જરૂર છે. આ આમ આપ કહો છો કે બોલો સરકાર સામે શું બોલો? આ ગડકરી બોલ્યા તે કોર્નરમાં નાખી દીધા, અને તમે કોઈ બોલવા જાય તો એને પણ અડધો પક્ષમાંથી જ નીકળી જાય, કોઈ બીજા રહે જ નહીં. બીજા પક્ષમાંથી આવેલાએ પોતાની વિચારધારા બદલવી પડે, નહીં તો ન ભાવે તેવું ચવાણું બની જાય. આ ફક્ત ભાજપને જ લાગુ પડતું નથી, દરેક પક્ષને લાગુ પડે છે. કોંગ્રેસની અંદર ભાજપમાં આવેલા અને બીજામાંથી આવેલા અને ત્રીજામાંથી આવેલા, એવું ગોટાળો થઈ જાય. શું એક કે જેથી કરી અને કોકની આ વિચારધારા હોય ને કોકની આ વિચારધારા હોય, મજા ના આવે. હવે તો ચૂંટણી પતી ગઈ છે. આનું રિઝલ્ટ ભગવાનના હાથની વાત નથી, આપ જાણો છો કોના હાથની વાત છે. આપણું નસીબ હશે તે ખરું. બસ આજે આટલી વાત. હવે મારો આ એપિસોડ આપને ગમ્યો હોય તો લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો એવી મારી દરેક મિત્રોને વિનંતી.